દિવાળીના તહેવારને હવે થોડા દિવસો જ બાકી રહ્યા છે ત્યારે ટેક્સટાઇલ માર્કેટમાં ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે હાલમાં જ સરકાર દ્વારા જીએસટીના દરમાં કરવામાં આવેલા ઘટાડાને પગલે તાપીના માર્કેટમાં તેજી જોવા મળી રહી છે વેપારીઓ પણ દિવાળીમાં સારો બિઝનેસ થશે તેવી આશા રાખી રહ્યા છે દિવાળી પર સામાન્ય જનતા અને વેપારીઓને મળેલ આ ગિફ્ટના કારણે વેપારીઓએ સરકારનો આભાર માન્યો હતો इस बार व्यापारियों में थोड़ा उत्साह देखने को मिल रहा है और आगे भी ऐसा लगता है कि भाई त्यौहार की सीजन होने के कारण कपड़ा बाजार अच्छा रहेगा नो डाउट इस बार लोगों के मन में जो देश के प्रधानमंत्री नरेंद्र भाई मोदी ने जो व्यापारियों को दीपावली का एडवांस में तोहफा दिया जीएसटी में कुछ घटा करके तो लोगों के व्यापार में नो no डाउट बहुत अच्छी प्रोग्रेस અચ્છા ja, ઉગ